નમસ્કાર, Playground the sports શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground the sports શોમાં આજે વાત કરવી છે ભારતની યુવા ટીમ એટલે કે T20ની જે ટીમ છે ને, એમાં પણ સૂર્યકુમાર યાદવની ટીમ સાઉથ આફ્રિકાના પ્રવાસે છે અને આજથી સાઉથ આફ્રિકા સામે T20 શ્રેણીની શરૂઆત થઈ રહી છે. અને ખાસ કરીને કહેવાય કે ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચે જે આંકડાકીય જો માહિતી કરીએ કે હેડ ટુ હેડ સ્કોરની જ્યારે વાત કરવામાં આવે ત્યારે વાત એવી છે કે ભારતનું પલડું ખૂબ વધારે મજબૂત આ પરિસ્થિતિની અંદર જોવા મળી રહ્યું છે T20 international મેચને લઈને. ખાસ કરીને છેલ્લા કેટલાય સમયથી, છેલ્લા કેટલાય આપણે કાર્યક્રમોની અંદર વાતચીત કરી ટેસ્ટને લઈને, ભારતનું ન્યૂઝીલેન્ડ સામેની ટેસ્ટ હાર્યા, WTCના પોઈન્ટ ઉપર વાત કરી, આ તમામ વસ્તુઓ થઈ, ક્રિકેટ પ્લેયર્સ નથી ચાલતા એના ઉપર પણ વાત થઈ, પરંતુ ક્યાંક હવે એક રિફ્રેશિંગ સ્ટાર્ટની જરૂર છે. કહેવાય ને કે શરૂઆત હંમેશા નવી શરૂઆત કરવી જ પડે અને આગળ વધતું રહેવું પડે, એનું જ નામ જીવન છે. અને ક્રિકેટની અંદર પણ હવે T20 એટલે કે શોર્ટ ફોર્મેટની ચર્ચા કરવી છે. અને આજના ટાઇટલની જો વાત કરીએ કે ટીમ ઇન્ડિયાના જે પ્લેયરો છે એ સાઉથ આફ્રિકાની અંદર ધૂમ મચાવે એ અંગે એ જ આશા આપણે રાખીએ છીએ, કારણ કે આજથી ત્યાં મેચની શરૂઆત થશે, T20 મેચની શરૂઆત થશે અને એને લઈને કેવા પ્રકારના સમીકરણો છે, પ્લેયર્સની તૈયારી કેવી રીતેની છે કે તમામ પરિસ્થિતિઓ કેવા પ્રકારની છે, આ જ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે સ્ટુડિયોની અંદર ઉપસ્થિત છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીશું તે પહેલા એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર. ચાલો ટેસ્ટ મેચોની હારની વાતો બંધ કરીએ, WTC પોઈન્ટ્સની વાતોને થોડા દિવસ સાઇડ પર કરી દઈએ, રિફ્રેશિંગ ક્રિકેટની વાત કરીએ. બોલે બોલે આનંદ અને ઓવરે ઓવરે રોમાંચ. 40 ઓવર્સમાં હૃદયના ધબકારા પણ વધી જાય અને પ્રેક્ષકો લમણે હાથ મૂકીને દુઃખી પણ થાય અને હો હા હો પણ કરે, તો એ આ ક્રિકેટમાં મજા આવે. જી હા, આ છે T20 cricket. ભારતની યુવા ટીમ સૂર્યકુમાર યાદવના નેતૃત્વ હેઠળ આજે T20 world champion team world cup runners up team સાથે T20ની 4 મેચ રમશે અને તે પણ સાઉથ આફ્રિકામાં. આમ તો ભારતે ક્યારેય 9 વર્ષમાં T20 ક્રિકેટમાં સાઉથ આફ્રિકાને મચક આપી નથી અને હંમેશા શ્રેણીઓ જીતી જ છે. છેલ્લી 7 ત્રિપક્ષીય શ્રેણીઓમાં પણ ભારતનો જ હાથ ઉપર છે. સાઉથ આફ્રિકાને શ્રેણી જીતવાનું બાકી છે. અત્યારે સ્થિતિ અલગ છે. વર્લ્ડ કપ ફાઇનલમાં પહોંચેલ બંને ટીમો ટકરાશે.
એટલે ટીમને હળવાશથી લેવાની જરૂર નથી. આઈપીએલમાં ધમાલ મચાવનાર માર્કરમ, ક્લાસન અને મિલરની ધમાલ બેટિંગ જોવા મળી શકે છે, જ્યારે બોલિંગમાં રબાડા અને કોએત્ઝી જેવા બોલર્સ પણ છે. ભારતની ટીમમાં પણ કમાલ બેટર્સ છે. અભિષેક, રિંકુ, તિલક, જીતેશ ઉપરાંત સૂર્યા અને હાર્દિક પાંડ્યા જેવા વર્લ્ડ ક્લાસ ખેલાડીઓ ભારતની ટીમમાં સામેલ છે. બંને ટીમો યુવા છે, જોરદાર છે, દમદાર છે અને છટાદાર ક્રિકેટ જોવા મળશે તેમાં કોઈ બેમત નથી. અશોકભાઈ, રિફ્રેશિંગ શરૂઆત કરવી છે. ટેસ્ટ ક્રિકેટની વાતો બહુ થઈ, ડબ્લ્યુટીસીના પોઈન્ટ્સ ઉપર પણ આપણે નજરો નાખ્યા, કેવી પરિસ્થિતિઓ ત્યાં બને છે એ તમામ પરિસ્થિતિઓને લઈને ચર્ચા થઈ, પ્લેયરો નથી ચાલી રહ્યા એને મુદ્દે ચર્ચા થઈ, પરંતુ હવે આ બધી વાતને ક્યાંક અલ્પવિરામ મૂકીને ક્યાંક એક નવી શરૂઆત, એક નવી વાત કરવી છે. અને T20 format, કે આ ફોર્મેટ એવું ફોર્મેટ છે, 40 ઓવરની અંદર કહેવાય ને કે હાર્ટબીટ ઉપર નીચે ઉપર નીચે એ તમામ દેશોના જે ચાહક વર્ગ છે એની થતી હોય છે, ક્રિકેટ પ્રેમીઓની થતી હોય છે. ને આ ફોર્મેટમાં ખાસ કરીને ભારત હવે જે સાઉથ આફ્રિકાના પ્રવાસે છે, આ પ્રવાસ કેવી રીતે આપણે જોઈ શકીએ અને ભારત કેટલું મજબૂતી રીતે આ પ્રવાસની અંદર આપણને જોવા મળી રહ્યું છે?
વેલ, તમારી વાત બિલકુલ સાચી છે કે ટેસ્ટ મેચની ઘણી બધી આપણે વાતો કરી અથવા તો જે રીતે ટેસ્ટ મેચમાં આપણે હાર્યા અને ત્યાર પછી એની અસરો વિશે ઘણી બધી વાત કરી. ઘણા બધા ખેલાડીઓને આપણે કોસ્યા એમ કહી શકાય કે ભાઈ આવું ના કરવું જોઈએ, આવું કરવું જોઈએ. ક્યાંક T20 આવે એટલે એક રિફ્રેશિંગ મૂડ આવી જાય. રિફ્રેશિંગ મૂડ એટલે એવું કે કેવું ક્રિકેટ કે જેમાં દરેકે દરેક બોલે તમને રોમાંચ જોવા મળે, દરેકે દરેક ઓવર પતે એટલે તમને કંઈક અલગ જ વસ્તુ ત્યાં ઉપસ્થિત થાય. કેટલા બોલમાં કેટલા રન કરવા એની ઉપર બહુ જ મોટી ચર્ચા થતી હોય, ડિબેટ થતી હોય, એ પણ આપણે જોઈ. અને સૌથી મહત્ત્વનું તમે જે કહ્યું કે અત્યાર સુધીની જે શ્રેણીઓ છે તો બધું ભારત જ જીત્યું છે, પણ હવે સાઉથ આફ્રિકાને હળવાશથી લેવા એમ નથી, કારણ કે આ સાઉથ આફ્રિકાની એ ટીમ છે કે જે ટીમે ભારત સામે જીત ઝીલી હતી ફાઇનલમાં, એટલે કે T20 world કપની ફાઇનલમાં પ્રવેશી ચૂકેલી આ ટીમ છે અને અત્યારે રનર્સઅપ ટીમ એ સાઉથ આફ્રિકાની છે. એટલે ઠીક છે, 19-20 છે, કોણ જીત્યું ને કોણ હાર્યું એ તો બહુ જ નજીકનો જ આપણે જાણીએ છીએ કે કેવી રીતના છેલ્લી ઓવર નાખી હાર્દિક પંડ્યાને, કઈ રીતે આખી પરિસ્થિતિઓ બદલાઈ વિનો. તો ક્યાંક એમને એક સામાન્ય ટીમ ગણી લેવી, જેમ કે આપણે ટેસ્ટ મેચમાં એ ભૂલ કરી હતી કે ભાઈ ન્યૂઝીલેન્ડને આપણે બાંગ્લાદેશ જેવી ટીમ ગણી લીધી, તો પરિણામો ઊંધા આવી શકે છે, ખરાબ આવી શકે છે, ખોટા આવી શકે. તો અહીંયા આગળ પહેલાં તો એ જાણવાનું છે કે ભાઈ તમારે આ ટીમ એક મજબૂત ટીમ તરીકે લેવાની છે ને પહેલી વાત રિફ્રેશિંગ ક્રિકેટ તો છે જ, એના વિશે કોઈ આપણે એ નહીં કરીએ, કારણ કે આમાં કોઈ બહુ મોટી પેલું કહેવાય bat and pad close together લાંબુ રમવાનું હોતું નથી, ચોગ્ગા છગ્ગાની રમઝટ, બસ આટલા ઓવરમાં આટલા રન કરવાના, આમ થયું તેમ, એ રીતે દરેકે દરેક ઓવરે સમીકરણો બદલાતા.
રોમાંચ હંમેશા એની સાથે વણાયેલો રહેશે. Test match, of course test મેચમાં રોમાંચક ટેસ્ટ મેચ જ થઈ, પણ તે છતાંય આ જે રોમાંચ છે અલગ પ્રકારનો છે કે આ 40 ઓવરમાં આખી મેચ પતી ગઈ, તમને પરિણામ મળી જાય. એટલે તમે જે આનંદ મેળવો છો, તમે રોમાંચ મેળવો છો, જે તમે સેલિબ્રેટ કરો છો, એ તમારા 2, 3, 4 કલાક પૂરતી તમે પિકનિક ઉપર ગયા અને તમે પિકનિક સ્પોટ ઉપર જઈને એન્જોય કર્યું, એ રીતે જે પ્રેક્ષકો મેદાન ઉપર આવે છે એન્જોય કરે છે. તો અહીંયા પહેલી વસ્તુ એ કે કોઈ માઇન્ડસેટ લઈને નથી આવતા લોકો કે ભાઈ ભારતની ટીમ છે, ભારત જીતવું જોઈએ. ના, ક્રિકેટ જોવા માટે આવે છે. જેમ આઈપીએલની મેચો તમે જુઓ તો એમાં કશું નહીં, તમે એમ ગુજરાત ટાઇટન્સને ફોલો ચોક્કસ કરતા હો, પણ એ તો પેલો સામેની ટીમવાળો રિંકુ સિંહ છગ્ગા મારે તો એને બી તમારે સલામ કરવી પડે. તો એટલે ક્રિકેટને માણવા માટે લોકો આવે છે, આનંદ લેવા માટે લોકો આવે છે, કોનો છગ્ગો કેટલે દૂર ગયો એ જાણવા માટે લોકો આવે છે, કોણે કેટલા ચોગ્ગા મારે એ જાણવા માટે લોકો આવે છે. તો હું માનું છું કે it is a thrilling sort of experience. અને ટી20ની જ્યારે કંઈ વાત હોય, એક મેચની વાત હોય, શ્રેણીની વાત હોય, વર્લ્ડ કપની વાત હોય, it is always તમે એમ જજ ના કરી શકો કે કઈ ટીમ ક્યાં આવશે અથવા તો શું થશે, you don't know. આ જે રીતે સાઉથ આફ્રિકાની ટીમ આ વખતે ફાઇનલ સુધી પહોંચી એ પણ એક હિસ્ટ્રી છે. તો હું માનું છું કે આ ટી20 મેચોની અંદર એકદમ રિલેક્સ મૂડમાં એક તો પહેલાં મેચ જોવાશે, રોમાંચક મૂડમાં મેચ જોવાશે, everybody will enjoy every bit of a cricket અને that is T20 cricket. એટલે હું માનું છું કે આપણે શ્રેણી તરીકે જોઈએ તો ચાર મેચો જે છે એમાં મજા આવશે. વરસાદ કોઈ જગ્યાએ વિઘ્ન ના બને તો હું માનું છું કે આ શ્રેણી એકદમ મજબૂત અને એક સારી શ્રેણી હશે. કારણ એ પણ છે કે ભારતની ટીમમાંથી મહત્ત્વના ખેલાડીઓ નથી રમતા, એ પ્રમાણે સાઉથ આફ્રિકામાં બે ત્રણ ખેલાડીઓ નથી. તો અહીંયા આગળ જોવા જઈએ તો એ પણ એક મહત્ત્વનું છે કે આ નવી ટીમ કેટલો દમ બતાવે છે, કારણ કે આજે નહીં તો કાલે આ ટીમે સેટલ થવાનું છે. વિરાટ કોહલી અને રોહિત શર્મા હવે પાછા નથી આવવાના, જાડેજા હવે પાછા નથી આવવાના, તો you have to live without them. એટલા માટે જેટલી જલ્દી આ ટીમ સેટલ થઈ જાય અને પરિણામો આપતી થઈ જાય એ ભારત માટે ખૂબ જરૂરી બની જાય છે.
ડેફિનેટલી ટીમો અને ખાસ કરીને ટેસ્ટની વાત હોય કે પછી ટી20ની વાત હોય, ભારત પાસે જે બેન્ચ સ્ટ્રેન્થ છે ને એના કારણે આખી આખી યુવા ટીમો પણ બની રહી છે. અને ખાસ કરીને ટી20ની આપણે જો વાત કરીએ તો આપણે વાત કરીએ કે એક વર્લ્ડ વિજેતા કે વર્લ્ડ ચેમ્પિયન ટીમ છે અને બીજી રનર્સઅપ ટીમ છે. આ બંને વચ્ચે જ્યારે મેચ થાય, ટી20 થાય, એટલે એક રોમાંચ આપણને સૌથી મહત્ત્વનો જોવા મળે છે. અને ખાસ કરીને આજના ટાઇટલની જો વાત કરીએ તો કેટલી ધૂમ આ મેચોની અંદર જોવા મળશે, આ શ્રેણીની અંદર રોમાંચની પરાકાષ્ઠા કેટલે પહોંચશે?
Well, T20 itself, Abhishek Sharma ધારો કે એને પોતાનું સ્થાન ટીમમાં જાળવવું હોય તો એને ચોગ્ગા છગ્ગા મારવા પડશે, હાર્દિક પંડ્યા રમવું પડશે, સૂર્યકુમાર યાદવ રમવું પડશે. Everybody is અને અહીંયા કોઈ એવું નથી કે તમે આટલા બોલમાં આટલા રન, અહીં તો બોલ ઓછા અને રન વધારે, એ છે પરિસ્થિતિ. એટલે જ્યારે આ પ્રમાણેની સ્થિતિ હોય ત્યારે it is always adding to the pleasure કે ભાઈ ચલો ધમાલ મચાવો આજે, ધૂમ મચાવો આજે, તમે 200 રન મારો, પેલા લોકો બી ચેઝ કરતા આવે તમારી પાસે અને તમે જીતો. તો અહીંયા બીજી એક અગત્યની વાત એ બી, અહીંયા પરિણામ બી એટલું બધું મેટર નથી કરતું. ટુ બી વેરી પ્રિસાઇઝ, કેટલા છગ્ગા જોવા મળે છે, કેટલા ચોગ્ગા જોવા મળે છે, કોણે કેવી વિકેટ લીધી એ. અને બીજું આપણે બધા જાણીએ છીએ કે વ્હાઇટ બોલ ક્રિકેટ જ્યારથી આવ્યું ત્યારથી બોલર્સનો જે પ્રભાવ છે એ ઘટતો ગયો છે. બેટ્સમેન ઓરિએન્ટેડ ગેમ બનતી ગઈ after the introduction of 60 overs World Cup અને ત્યાર પછી 50 ઓવર્સ વર્લ્ડ કપ અને ત્યાર પછી આ 20-20 આવ્યું, હવે 10-10 આવ્યું છે, 100 બોલ ક્રિકેટ આવ્યું છે. So there is a process. એ પ્રોસેસની અંદર ક્યાંક ને ક્યાંક ક્રિકેટ બદલાતું રહ્યું છે, પણ એમાં જે મહત્ત્વની વસ્તુ બની છે કે રોમાંચ આની અંદર આવ્યો. અહીંયા તમારે ગણિત એ રીતે નથી આપવાનું કે તમે સેન્ચુરી મારી કે નહીં, ના, કોઈ જરૂર નથી. પણ તમારી ટીમને 15 બોલમાં 40 રનની જરૂર હોય, તમે બનાવ્યા, એ અહીંયા મેટર કરે છે. એટલે આ રીતે જોવા જાઓ તમે બંને ટીમો, જેમ તમે કહ્યું એ પ્રમાણે, they both are champion teams. આજે સાઉથ આફ્રિકા ચેમ્પિયન નથી બન્યું, it's a matter of one over. એક જ ઓવરની એ વાત હતી જે થઈ શક્યું હોત અને ભારત એમાં જીતી ગયું. તો it is distance between the lip and the cup, પણ એ એટલો ડિસ્ટન્સ રહી ગયો છે એટલા માટે આપણે ચેમ્પિયન છે ને એ આ રનર્સઅપ છે. એટલે પહેલી વસ્તુ રોમાંચક તો રહેશે, કારણ કે જે ખેલાડીઓને આપણે જોયા છે ચોગ્ગા છગ્ગા માર, હાર્દિક પંડ્યાની વાત કરો, સૂર્યકુમાર યાદવની વાત કરો, ક્લાસેનની વાત કરો, માર્કરમની વાત કરો, આ બધા ખતરનાક ખેલાડીઓ છે અને આપણે એમની રમતો જોઈએ છીએ. અને આ એવા ખેલાડીઓ છે, કોઈ કોણે લાંબો છગ્ગો માર્યો એની પેલી એ કે ને હરીફાઈ હોય એના જેવું છે આ તો, કે સૂર્યકુમાર અહીં છગ્ગો માર્યો તો ક્લાસને ત્યાં માર્યો અથવા તો માર્કરમે ત્યાં માર્યો. તો અહીંયા આગળ રોમાંચ તો પહેલી વસ્તુ છે જ. અને બીજું, જ્યારે બે સરખી ટીમો રમતી હોય, બાંગ્લાદેશ સામે આપણે શ્રેણી ગઈ 3-0થી જ આપણે જીતી ગયા, પણ એનો ચામ ના રહે. અહીંયા ચામ રહેશે, કારણ કે એ ટીમ પણ મજબૂત છે, એ ટીમ પણ લડવા માને છે, એ ટીમ પણ ફાઇનલ સુધી પહોંચી છે. એટલે રોમાંચની જે તમે વાત કરીએ તો આઈ એમ વેરી શ્યોર કે it is going to be 100%, 200%.
બિલકુલ, 200% રોમાંચ તો જોવા મળશે, કારણ કે બંને એક લેવલની ટીમો છે, એટલે એ સ્વાભાવિક વસ્તુ છે કે બંને ટીમો એ જ અપેક્ષા રાખે કે જીતે અને એ જીતની સરસાઈની કે જીતની હરીફાઈની અંદર એ રોમાંચ બહાર નીકળે. પરંતુ અશોકભાઈ, જે રીતે આપે વાત કરી કે દિગ્ગજ ખેલાડીઓ નથી, કે જે વર્લ્ડ કપ વિજેતા પ્લેયર્સ હતા, રોહિત છે, વિરાટ છે, એવા દિગ્ગજોની ગેરહાજરીમાં ક્યાંક પરિસ્થિતિ સામે પક્ષે જોવા જઈએ તો સાઉથ આફ્રિકાની ફૂલ ટીમ છે અને ભારતની એક યુવા ટીમ છે. સૂર્યકુમારના નેતૃત્વમાં આ યુવા ટીમ, આ ભારતીય ટીમ કેટલી ઝીંક ઝીલશે કે કેટલી બાદ ભીડી શકશે સાઉથ આફ્રિકા સામે?
સી, પહેલી વસ્તુ તો એ છે કે હું માનું છું કે રોહિત શર્મા અને વિરાટ કોહલી કરતાં અત્યારના જે બબલિંગ ખેલાડીઓ છે અથવા તો જે યુવા ખેલાડીઓ છે, they wanted to show their talent. કારણ કે આ અભિષેક શર્માને આપણે છગ્ગા મારતા જોયો છે, હાર્દિક પંડ્યાને છગ્ગા મારતા જોયો છે, સૂર્યકુમારને છાપરા ઉપર બોલ નાખતા જોયા છે આપણે, એ પ્રમાણે ક્લાસિનને આપણે જોયા છે. ભારતની ટીમ જીત ઝીલી શકે એવી ડેફિનેટલી છે. તમારી પાસે જસપ્રીત બુમરાહમાં નથી, યસ, તમને એની ખોટ પડશે, but there are other bowlers કે જેમણે અર્શદીપ છે, Arshdeep is doing so well, wonderful, સરસમાં સરસ કામ અત્યારે કરી રહ્યો છે. તો અહીંયા આગળ દરેકે દરેક ખેલાડી, અચ્છા બીજું 10 ખેલાડીઓ બધા આઈપીએલના ખેલાડીઓ છે, તમે બધાને જુઓ, બધાને આપણે જોયેલા છગ્ગા મારતા અને ચોગ્ગા મારતા. એટલે આ જીત ઝીલવાની વાત એવી છે કે 2020 છે, એટલે અહીંયા આગળ મુકાબલો બરાબરનો જ થવાનો છે. તમે સૂર્યકુમાર યાદવને જલ્દી આઉટ કરો અને પ્રેશર ટીમ પર આવી શકે, એ ત્રણ પેલી બાજુ ક્લાસેન જલ્દી આઉટ થઈ જાય તો પ્રેશર ટીમ પર આવી શકે. તો પરિસ્થિતિઓ બંને પક્ષે સરખી જ રહેવાની છે, પણ ખાસ કરીને યંગ ટીમ છે અને આ યંગ ટીમ મોટા ભાગે આઈપીએલમાંથી જ આવેલી છે. રોહિત શર્મા, વિરાટ કોહલી, રવિન્દ્ર જાડેજા એ test match, one day, T20 બધું રમતા હતા. આ સ્પેશિયલાઇઝ ખેલાડીઓ છે, they have come from 2020 only. એટલા માટે ખાસ કરીને એક નવો રોમાંચ જોવા મળશે અથવા તો નવા શોટ્સ, નવી આક્રમકતા. રિંકુ સિંહના શોટ તમે જુઓ, 5 છગ્ગા એણે એક ઓવરમાં ચડાવી દીધા, આપણે બધા સ્તબ્ધ થઈ ગયા કે આ શું રમે છે માણસ. તો એવી રીતના અભિષેકના તમે જુઓ, એવી રીતના બાકીના તમે તિલક વર્મા છે જેને ચાન્સ નથી મળ્યો એ આજે એ કરવાનો છે, હાર્દિક છે, અક્ષર છે. તો એ જે વાત છે, ચોગ્ગા છગ્ગા મારવાની વાત છે, રોમાંચની વાત છે અને જીત ઝીલવાની વાત છે, તો જીત ઝીલવામાં હું માનું છું કે આપણી ટીમ સક્ષમ છે. બીજું એક વાત એ પણ બહુ સાચી છે કે બાંગ્લાદેશને પણ હળવાશ ના લેવાય આ ફોર્મેટમાં, કારણ કે આ ફોર્મેટ એક ઓન that particular day કોણ કેવું રમે છે એનો એ છે. એ 5 છગ્ગા રિંકુના ના વાગ્યા હોત તો કલકત્તા ના જીત્યું હોત. તો ક્યાંક ને ક્યાંક આ બધી વસ્તુ ઓન that particular spot 5 છગ્ગા, કોઈ કલ્પના કરે કે આની બોલિંગમાં 5 છગ્ગા વાગશે? બટ it comes, એક ફ્લોમાં આવી જાય છે. તો હું માનું છું કે પરિણામ બદલી કાઢે છે. એટલે ખેલાડી કોઈ પણ દેશનો હોય, એ પ્રમાણે તમને યાદ હોય તો T20 world કપની અંદર 4 કે 5 છગ્ગા છેલ્લી ઓવરમાં જોઈતા હતા, પ્રોબેબલી ઓસ્ટ્રેલિયા કે, અને સાહેબ બ્રેથવેટ આવીને 5 છગ્ગા ચડાવી દીધા, 4 કે 5 છગ્ગા જે હતા કરી નાખ્યા, જે વર્લ્ડ ચેમ્પિયન થઈ ગયા. કોઈ શક્યતા જ નહોતી કે આ પર્ટિક્યુલર ઓવરમાં 36 રન કે 35 રન કે 34 રન કરવાના છે, એ એમણે છગ્ગાથી કરી નાખ્યા. તો એટલા માટે અહીંયા આગળ બહુ જ પ્રવાહી છે આખી આખી જે મેચ છે અને કોઈ પણ ટીમ જીતી શકે. પણ આ ખેલાડીઓ કારણ કે આઈપીએલમાં આવે છે, કારણ કે યંગ જનરેશનના છે, કારણ કે જોમ જુસ્સાથી ભરેલા છે, એટલા માટે એમની પાસે આ બધી ક્ષમતા આપણને જોવા મળશે. એટલા માટે ચોગ્ગા છગ્ગા પણ વધારે જોવા મળશે. અને ઝીલવાની જો વાત કરી તો yes, they have that capacity. અને મોટાભાગના ખેલાડીઓ T20 world કપની ફાઇનલ ટીમમાં હતા જ, એટલે હું માનું છું કે એક અનુભવ પણ છે અને એ સાથે ભારતીય ટીમ લડશે.
અનુભવની સાથે કેલિબર પણ આ તમામ પ્લેયરોની સાથે પાસે જોવા મળી રહ્યું છે. પરંતુ અશોકભાઈ, ક્યાંક આ પ્લેયરોના નામ જોઈએ એ પછી સાઉથ આફ્રિકાના હોય કે ભારતના હોય, તો ક્યાંક એવો ભાસ થાય કે એવી પ્રતિકૃતિ થાય છે કે આ તો આઈપીએલ જ આપણે જોઈ રહ્યા છે, ભલે જર્સી કે નેશન વાઇઝ રમી રહ્યા છે, પરંતુ ક્યાંક આઈપીએલની ઝલક જોવા મળતી હોય. કારણ કે તમે નામ લો, સૂર્યા છે, હાર્દિક છે, રિંકુ છે, સંજુ છે, તિલક છે, અર્શદીપ છે, બિશ્નોઈ છે, ઓલ આર આઈપીએલ પ્લેયર્સ. સામે પક્ષે જ્યારે વાત કરીએ તો માર્કરમ છે, ક્લાસેન છે, મિલર છે, રબાડા છે, ઓલ આર આઈપીએલ પ્લેયર્સ. તો ક્યાંક એવો ભાસ થઈ રહ્યો છે કે વન કાઇન્ડ ઓફ આઈપીએલ જેવો રોમાંચ કે આઈપીએલ જ ક્યાંક આપણને જોવા મળી શકે છે.
બિલકુલ સાચી વાત છે. અને અહીંયા એક ફાયદો અને એક ગેરફાયદો બે છે પાર્થ, કારણ કે ફાયદો તમને એ છે કે તમે એ લોકોના બેટર્સની નબળાઈ પણ જાણો છો અને ગેરફાયદો એ છે કે તમારી નબળાઈ જાણે છે, કારણ કે તમારી ટીમમાંથી રમી ચૂકેલા છે, તમારી સાથે રમી ચૂક્યા છે, તમારી સામે રમી ચૂક્યા છે. કયો બોલ તમને ફાવે છે, કયો બોલ નથી ફાવતો, કેટલું સારું રમો છો, કયો તમારો વીક પોઈન્ટ છે, કયા એરિયામાં બોલિંગ નાખીએ તમને તકલીફ પડે. સો અહીં આગળ જે વાત છે એ 5 ખેલાડી આ બાજુ, 5 ખેલાડી આ બાજુ, 10 ખેલાડીઓને તો આખી કુંડળી એકબીજા જાણે છે. એટલા માટે આ બધી રીતે મેચ બહુ રોમાંચક થવાની, કારણ કે it is just like IPL match, પણ એમાં તમારી ટીમનો ખેલાડી અત્યારે સામેની ટીમમાં જ રમે છે, તો એ જ્યાં તમે એ જાણે છે કે આને આમ નથી ફાવતું, આને આમ નથી થતું, આને આઉટ કરવા આમ કરવું પડે, તો આઈપીએલની જ રણનીતિ અહીંયા અમલમાં મુકાશે અને આઈપીએલ જેવી જ રોમાંચક મેચ ઊભી થવાની પૂરેપૂરી શક્યતા છે. હા, જાડેજા, બુમરાહ, પછી આપણા રોહિત શર્મા, વિરાટ કોહલી હોત તો આપણને થોડુંક અલગ એ થાત, પણ અહીં તો પ્યોર ટુ પ્યોર એ જ ખેલાડીઓ છે કે જે આઈપીએલમાંથી ઇમ્પોર્ટ થયા છે ભારતીય ટીમમાં. એટલે હું માનું છું કે જબરજસ્ત આ આઈપીએલ જેવી જ મેચ રહેશે અને બંને ખેલાડીમાં કોઈ પણ એક ખેલાડી જામી ગયો, ધારો કે ક્લાસન જામી ગયો, તો તમને ધોળે દાડે તારા બતાવી દેશે કે આ બાજુ જો સૂર્યા જામી ગયો તો એ તમને કયા છાપરા ઉપર કેટલા બોલ ખોઈ નાખશે, નો બડી નોઝ. એટલે આ જે આક્રમક ક્રિકેટ એ જોવા મળશે. અને બિલકુલ તમે કહ્યું એ પ્રમાણે 2020 છે, આઈપીએલમાંથી જ આવેલા ખેલાડીઓ છે અને આઈપીએલ જેવી જ મેચ રહેવાની છે.
બિલકુલ આઈપીએલ જેવી જ મેચ રહેવા મળશે, પરંતુ અને ક્યાંક અશોકભાઈ એ જ વસ્તુ છે, મેચ આઈપીએલ જેવી તો જોવા મળશે, પરંતુ એક બાજુ અનુભવ અને બીજી બાજુ યુવા ખેલાડી, આનો પણ તાલમેલ ક્યાંક ભારતીય ટીમની અંદર ખૂબ જરૂરી છે અને એ પ્રમાણેનો તાલમેલ જોવા પણ મળી રહ્યો છે. જ્યારે સૂર્યાકુમારના નેતૃત્વમાં મેચ રમાઈ રહી છે, ટીમને લીડ કરી રહ્યા છે, હાર્દિક છે, અક્ષર છે, સંજુ છે, સિનિયર છે, already they knows how to play. સાથે અભિષેક છે, તિલક છે, રિંકુ છે, એ લોકોએ પણ આઈપીએલની અંદર રમ્યા છે, સિરીઝો પણ રમી છે, એ લોકોને પણ ખ્યાલ છે, પણ ક્યાંક અંશે યુવા ખેલાડી છે. આ બેલેન્સ અને આ કોમ્બિનેશન કેવું લાગી રહ્યું છે ટીમનું?
ભલે બહુ સરસ રહેશે, કારણ કે આ ભલે બધા તમે કહો પણ એટલા સિનિયર નથી કે જે રોહિત શર્મા અને વિરાટ કોહલી હતા, તો એ જ જનરેશનના જેમ કે તમે કહી શકો. હા, હાર્દિક પંડ્યા વધારે મેચો રમ્યા હોય, પણ એને રમતા બધા અભિષેકે જોયા હતો, તો એની સામે રમ્યા હોય, રણજી ટ્રોફીમાં રમ્યા હોય, ડોમેસ્ટિક ક્રિકેટમાં રમ્યા હોય, તો everybody knows each and every. એટલે એક જે ટીમ બને છે, સી, દરેક ટીમમાં એક કે બે ખેલાડી તોફાની ખેલાડીઓ હોય, આક્રમક ખેલાડીઓ, કે તમારે એ ટાઈપના ખેલાડીઓ જોઈએ જ. પછી જ્યારે તમારી વિકેટ પડી જાય તો તમારે એક વિરાટ કોહલી જેવો પણ એક માણસ જોઈએ કે જે તમને મુશ્કેલીમાં. T20 world cup ફાઇનલમાં શું થયું? એ જ થયું કે જે આપણા સિનિયર પ્લેયર સારું રમી ગયા. તો અહીંયા આગળ જે પ્રમાણે પેલામાં રોહિત શર્મા અને વિરાટ કોહલી હતા, અહીંયા આગળ સૂર્યકુમાર યાદવ અને હાર્દિક પંડ્યા છે. They have to ensure કે તમારી હાથ નીચે રમી રહેલી યુવા ટીમને કમ્ફર્ટ ઝોન મળે, એના ઉપર તમે હાવી ના થાઓ પણ એમને હાવી થવા દો પરિસ્થિતિ ઉપર. So that is what is very important કે તમે કેટલી એમને તક આપો છો, એમને પ્રોસ્પર થવા દો તમે, અને તો જ તમને 100% પરિણામ મળશે. તમે તો છો જ ખેલાડી, તમને એમ હશે કે ભાઈ છેલ્લી એક ઓવરમાં 25 રન કરવાના, તમે કરી નાખશો, પણ you give them the chance કે okay, you go and do it. ઘણી વખત એવું આપણે ઘણીવાર સાંભળીએ છીએ કે ભાઈ સૌરવ ગાંગુલીએ ધોનીને કહ્યું કે ભાઈ તું ઉપર બેટિંગ કરજે, ઓપનિંગ કર, ત્યારે ખબર પડી કે આના આટલા આક્રમક શોટ આ રમી શકે છે, આટલું જબરજસ્ત રમી શકે છે. રોહિત શર્માને ઓપનિંગમાં મોકલવાનો નિર્ણય લીધો ત્યારે ખબર પડી કે આટલો આક્રમક બેટ્સમેન છે. તો અહીંયા આગળ સૂર્યકુમાર યાદવ અને હાર્દિક પંડ્યા, આ બંને પાસે એક બહુ જ મોટી મેચ્યોર્ડ જવાબદારી છે કે એમને એન્શ્યોર એ કરવાનું છે કે ભાઈ આ નવા ખેલાડીઓને કોઈ સાયકોલોજીકલ એમાં ના એ થઈ જાય કે ભાઈ આમ કે એમ જ થવાનું, આમ કે એમ જ કરવાનું. તો they have to be given free hands, અને તો જ હું માનું છું કે આ ખેલાડીઓ વધારે સારું પ્રદર્શન કરી શકશે. એટલે તમે કીધું બિલકુલ સાચી વાત છે, ફ્રી હેન્ડ આપવાનો, અને અહીંયા તમે સિનિયર છો, એ સિનિયર તરીકે તમારે વર્તવું પડશે. ભલે તમે વિરાટ કોહલી કે રોહિત શર્મા જેટલા સિનિયર નથી, પણ આ કેટેગરીમાં yes, you are the senior. એટલે અક્ષરની બી ભૂમિકા મોટી બનશે, હાર્દિક પંડ્યાની પણ મોટી બનશે અને સૂર્યકુમાર યાદવની. આ ત્રણેય એન્શ્યોર કરવું પડશે કે બાકીના 7 ખેલાડીઓ જે પ્રદર્શન આપે એ શાનદાર પ્રદર્શન આપે.
બિલકુલ, ડેફિનેટલી એક મહત્ત્વની વસ્તુ એ જ છે કે ભલે એટલા બધા સિનિયરને પણ એક સિનિયરની દ્રષ્ટિએ ક્યાંક એક જવાબદારી એક લીડિંગની રહેશે, એક ટીમ લીડર તરીકેની જવાબદારી ખૂબ મહત્ત્વનો રોલ આ મેચની અંદર પણ જોવા મળશે. પરંતુ છેલ્લી 7 મેચની ભારતની દ્વિપક્ષીય શ્રેણીની જો વાત કરવામાં આવે, T20 શ્રેણીની 6 ભારત જીત્યું છે, એક મેચ ડ્રો થઈ છે. હવે વાત જ્યારે સામે સાઉથ આફ્રિકાની આવે, કેટલી ટક્કરની રહેશે કે કેટલો પ્રતિકાર સાઉથ આફ્રિકા કરી શકશે આમની અંદર?
વેલ, તમારી વાત બિલકુલ સાચી છે અને અમે T20માં આપણી આપણી ધમાલ છે. આપણે we are very good at T20, એમાં કોઈ બેમત નથી. સી, અત્યારના પરિપ્રેક્ષ્યમાં પહેલાં હતું કે ટેસ્ટ મેચ, વન ડે ને હવે T20 વધારે રમાય છે. છેલ્લી 9 મેચોની વાત કરો તો લગભગ 6માં ભારત જીત્યું છે, 3માં સાઉથ આફ્રિકા પણ જીત્યું છે. તો એને તમે સાઇડલાઇન ના કરી શકો. અત્યારની પરિસ્થિતિમાં કોઈ પણ ટીમને તમે સાઇડલાઇન ના કરી શકો ને આ તો રનર્સઅપ ટીમ છે, એટલે એને સાઇડલાઇન કરવાનો સવાલ નથી. મોટી મોટી દિગ્ગજ ટીમોના આવી, ઓસ્ટ્રેલિયાના આવી, ઇંગ્લેન્ડના આવી, વેસ્ટ ઇન્ડિઝના આવી, શ્રીલંકાના આવી અને આ બે ટીમો આવી, એટલે કે ભારત અને સાઉથ આફ્રિકા આવી. એટલે એ મેં કહ્યું એ પ્રમાણે it was distance between lip and cup, કે અમને મળી ગયું, અમને ના મળ્યું, બસ એટલી જ વાત રહી ગઈ. તો હું માનું છું કે જબરજસ્ત રહેશે, એ લોકોનું પણ પ્રદર્શન જોરદાર રહેશે અને સામે આપણે પણ જે ભલે શ્રેણીઓ જીત્યાનો કોઈ ભાર માઇન્ડ ઉપર રાખવાની જરૂર નથી, કારણ કે તે વખતે જે ટીમ હતી એ રોહિત શર્મા, વિરાટ કોહલી, જસપ્રીત બુમરાહ, રવિન્દ્ર જાડેજા, આ બધા દિગ્ગજો સાથેની ટીમ હતી. હવે ટીમમાં નવા ખેલાડીઓ છે. પહેલાં તમારે તમારી જે રેપ્યુટેશન જે બિલ્ડઅપ કરવી પડશે કે આ ટીમ રમી શકે છે, આ ટીમ આટલું સારું પ્રદર્શન કરી શકે છે. તમે જુઓ કેટલા બધા કેપ્ટનો આપણે બદલ્યા. હાર્દિક પંડ્યાને કેપ્ટન બનાવ્યા, ત્યાર પછી સૂર્યકુમાર યાદવને તમે લાવ્યા છો. તો આમાંથી બહાર નીકળીને તમારે એક પેટર્ન એવી આપવી પડશે કે હા, yes, this team can win. A confidence એ ભારતને આ ચાર મેચો પછી જોઈએ છે.
ડેફિનેટલી ભારતને એક કોન્ફિડન્સ 4 મેચો પછી અને ઓલરેડી એક દ્વિપક્ષીય શ્રેણીની અંદર ભારત જે રીતે આગળ છે અને આંકડાકીય દ્રષ્ટિએ સાઉથ આફ્રિકાની સામે જોઈએ, હેડ ટુ હેડ સ્કોરની અંદર પણ ભારતના આંકડા સમૃદ્ધ છે. પરંતુ હા, જે રીતે બાંગ્લાદેશ સામેની શ્રેણીમાં ટેસ્ટ મેચને લઈને આપણે જોયું અને એના પછી ક્યાંક હળવાશથી ન્યૂઝીલેન્ડને લીધું અને એનું પરિણામ આપણે જોયું. બસ એક કેઝ્યુઅલ ના રહે ટીમના પ્લેયરો, એ જ ખાસ મહત્ત્વની વસ્તુ છે. અને આશા અને અપેક્ષા એક ક્રિકેટ પ્રેમી તરીકે તમામ લોકોને એ જ હશે કે રોમાંચ અને ધમાલ આ T20 શ્રેણીની અંદર જોવા મળે. એ જ આશા અને અપેક્ષા સાથે કાર્યક્રમને અહીંયા પૂર્ણ કરીએ છીએ. અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો આભાર.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, Playground સ્પોર્ટ્સની અત્યારની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.